એક સમયે એક ગામમાં એક સંત રહેતા હતા. એ સંત હંમેશા લોકોને સારી સારી વાતો કહેતા. એક સમયની વાત છે, જ્યારે સંત રાત્રે જંગલમાં ક્યાંક જઈ રહ્યા હતા, ત્યારે રસ્તામાં એમને એક માણસ મળ્યો. તે માણસ ચોર હતો અને ચોરી કરવાના ઈરાદે બહાર નીકળ્યો હતો. જ્યારે સંતે એમને જોયો ત્યારે ચોર છુપાઈ જવાનો પ્રયાસ કરવા લાગ્યો. સંતે કહ્યું કે ભાઈ, તમે કોણ છો અને મને જોયા પછી તમે કેમ છુપાઈ રહ્યા છો? ચોરે સંતને કહ્યું, હું તમને ઓળખું છું, તમને પ્રણામ કરું છું અને કહ્યું, સાધુ મહારાજ, હું ચોર છું અને હું ચોરી કરવા જઈ રહ્યો છું. તમે ખૂબ મહાન સંત છો, હું તમારી સામે ખોટું બોલી શકતો નથી. સંતે કહ્યું કે ભાઈ, આ ધંધો છોડી દે અને એવું કામ કર કે તને કોઈને જોઈને કોઈ પણ પ્રકારનો ડર ન લાગે. અને જો તું એવું કામ કરે કે કોઈને જોઈને છુપાવવું પડે તો પછી આવું કામ શું કામ કરવું, છોડી દે. તે ચોરે કહ્યું કે મહારાજ, મારા માતા પિતા પણ આ જ કામ કરતા હતા અને મને ફક્ત આ જ કામ આવડે છે. આ સિવાય મને બીજું કોઈ કામ આવડતું નથી, કારણ કે મેં એ ક્યારેય કર્યું નથી અને મને એના વિશે કંઈ ખબર નથી. હું ભણેલો ગણેલો નથી અને મારી પાસે એટલા પૈસા નથી કે હું કોઈ ધંધો કરી શકું. જો હું ચોરીનું કામ છોડી દઈશ તો મારા પરિવારનું શું થશે? એમનો ઉછેર કેવી રીતે થશે? એનો જવાબ સાંભળીને સંતે કહ્યું, ઠીક છે ભાઈ, તું આ ધંધો કર, પણ હું એક વાત કહું છું તે સાંભળ. ચોરે કહ્યું, મહારાજ, કૃપા કરીને મને સંભળાવો, તમારો આદેશ મારા માટે અમૂલ્ય છે. એટલે સંતે કહ્યું, પેલા મને વચન આપ કે તું મારા સૂચનોનું ચોક્કસ પાલન કરીશ. ચોરે વચન આપ્યું અને કહ્યું કે આજથી તમે જે કહેશો તે હું કરીશ.
સંતે કહ્યું કે આજથી તારે કોઈ પણ સંજોગોમાં ખોટું ન બોલવું, હંમેશા સાચું બોલવું, એ તારા માટે સારું રહેશે. આટલું કહીને સંત પોતાના રસ્તે ચાલ્યા ગયા. આ સમય દરમિયાન ચોર વિચારવા લાગ્યો કે જો હું ખોટું નહીં બોલું તો ચોરીનું કામ કેવી રીતે થશે? પણ હવે મેં સંતને વચન આપ્યું છે, ગમે તે થાય તોય હું મારું વચન નહીં તોડું. એમ વિચારીને ચોર ચોરી કરવાના ઈરાદાથી એક દિશામાં આગળ વધ્યો. જ્યારે તે થોડેક દૂર પહોંચ્યો ત્યારે એને બીજો એક વ્યક્તિ મળ્યો. એ ખરેખર એ જગ્યાનો રાજા હતો, જે વેશ બદલીને પોતાના શહેરની મુલાકાત લેવા નીકળ્યો હતો. રાજાએ ચોરને ધીમેથી પૂછ્યું કે ભાઈ, તું કોણ છે અને આ જંગલમાં એકલો શું કરી રહ્યો છે અને આ સમયે તું ક્યાં જાય છે? ચોર મનમાં વિચારવા લાગ્યો કે મેં ખોટું બોલવાનું છોડી દીધું છે, હવે હું ખોટું બોલવા માંગતો નથી, એટલે હું સાચું કહીશ, જે થવાનું હશે એ થશે. મનમાં આમ વિચારીને એણે રાજાને કહ્યું કે હું ચોર છું અને ચોરી કરવાના ઈરાદાથી ઘરની બહાર નીકળ્યો છું. આ વાત સાંભળીને રાજા આશ્ચર્યચકિત થઈ ગયો કે આ કેવો ચોર કે જે પોતે જ કહી રહ્યો છે કે હું ચોર છું. આશ્ચર્ય વ્યક્ત કરીને તેણે કહ્યું, અરે ભાઈ, તું મજાક કેમ કરે છે? તું તો સૈનિક કે જાસૂસ જેવો દેખાય છે. એટલે ચોરે કહ્યું, ના ના, હું મજાક નથી કરતો, હું બિલકુલ સાચું કહું છું. હું ચોર છું અને ચોરી મારો વ્યવસાય છે. રાજાએ કહ્યું કે ભાઈ, હું પણ ચોર છું, પણ મેં હમણાં જ આ ધંધો શરૂ કર્યો છે. આજે તમે મળ્યા તે સારું થયું. ચાલો આપણે બંને સાથે મળીને ચોરી કરીએ.
જો તમને સારું લાગે તો ચાલો રાજમહેલમાં ચોરી કરીએ. ચોરે કહ્યું, તું પાગલ થઈ ગયો છે? આપણે મહેલમાં કેવી રીતે જઈશું? રાજાએ કહ્યું, ચિંતા ના કરો અને મારી વાત ધ્યાનથી સાંભળો. હું પેલા રાજમહેલમાં નોકર હતો, પણ રાજાએ મને મારી નોકરીમાંથી કાઢી મૂક્યો છે, કારણ કે એને મારા ઉપર ખૂબ ગુસ્સો આવ્યો હતો, એટલે બીજું કોઈ મને નોકરી આપવા તૈયાર નહોતું. એટલા માટે મેં આ વ્યવસાય અપનાવ્યો છે. મને મહેલના દરેક ગુપ્ત દરવાજાની ખબર છે. મને સારી રીતે ખબર છે કે ક્યાંથી આવવું અને ક્યાં જવું. ચાલો આજે મહેલમાં આપણું નસીબ અજમાવીએ. આટલું કહીને રાજા ચોરને પોતાની સાથે લઈ ગયો અને મહેલ તરફ ગયો. ચોરને ખ્યાલ નહોતો કે તેની સાથેનો વ્યક્તિ પોતે જ રાજા છે. થોડા સમય પછી બંને મહેલના પાછળના દરવાજા પાસે પહોંચ્યા, ત્યારે ગુપ્ત માર્ગનો દરવાજો ખુલ્લો હતો. એટલે ચોરે એને કહ્યું, તું જૂનો ચોર છે, તને અંધારામાં જોવાની આદત છે, તેથી તું અંદર જઈને બધા પૈસા ભેગા કરી લે, હું ત્યાં સુધી અહીં ચોકી કરીશ. ચોરે કહ્યું, મને કેવી રીતે ખબર પડશે કે આટલા મોટા મહેલમાં પૈસા ક્યાં રાખવામાં આવ્યા છે? રાજાએ એને ખજાનાનું પૂરું સરનામું કીધું અને ચોરને ત્યાં પહોંચવાની આખી યુક્તિ સમજાવી. જ્યારે ચોર અંદર ઘૂસીને ખજાનાના દરવાજા સુધી પહોંચ્યો, ત્યારે દિવાલ સાથે એક પુલી જોડાયેલી હતી. પુલી ફેરવતા દરવાજો ખુલ્યો. ચોરે જોયું કે ત્યાં ઘણા મોટા મજબૂત બોક્સ રાખવામાં આવ્યા હતા, જેમાં મોટા મોટા તાળા હતા.
તેણે ચાવીઓનો સમૂહ અને કેટલાક અન્ય સાધનો કાઢ્યા અને એક બોક્સનું તાળું ખોલવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેના બધા પ્રયત્નો નિરર્થક ગયા. તેણે ઓરડામાં આજુબાજુ નજર ફેરવી કે કદાચ તેને કોઈ લોખંડનો સળિયો કે કંઈક મળશે. પછી એની નજર એક બોક્સ ઉપર પડી જે થોડુંક નાનું હતું અને એક મોટા બોક્સની ઉપર રાખવામાં આવ્યું હતું. ચોરે તે બોક્સ જોયું અને એનું તાળું ખોલવાનો પ્રયાસ કર્યો. થોડીક મહેનતથી બોક્સનું તાળું ખુલી ગયું. તેણે ઢાંકણ હટાવ્યું અને જોયું કે તેમાં એક બીજું નાનું બોક્સ હતું અને તે બોક્સ સિવાય એને એમાં કાંઈ મળ્યું નહીં. એણે તે બહાર કાઢ્યું. ઢાંકણ ખોલતાની સાથે જ એની આંખો ચમકી ગઈ. એમાં ત્રણ કિંમતી હીરા રાખવામાં આવ્યા હતા. તેણે ત્રણેય હીરા ઉપાડ્યા અને ત્યાંથી ચાલવા લાગ્યો. પછી એના મનમાં એક વિચાર આવ્યો કે ત્રણ હીરા છે અને અમે બંને એનો અડધો ભાગ કેવી રીતે કરશું? આમ વિચારીને ચોરે એક હીરો પાછો બોક્સમાં મૂકી દીધો અને મહેલની બહાર નીકળી ગયો. બહાર આવીને તેણે રાજાને કહ્યું કે તે બે હીરા લાવ્યો છે, એક તમારો છે અને બીજો મારો છે. આમ કહીને તેણે એક હીરો રાજાને આપ્યો અને બીજો પોતાની પાસે રાખીને ચાલ્યો ગયો. તેના ગયા પછી રાજાએ વિચાર્યું કે બોક્સમાં ત્રણ હીરા હતા, તો પછી એણે આવું કેમ કીધું કે તે બે હીરા લાવ્યો છે? તેણે જઈને જોવું જોઈએ. આમ વિચારીને જ્યારે રાજા ત્યાં પહોંચ્યો ત્યારે એણે જોયું કે નાના બોક્સમાં એક હીરો રાખવામાં આવ્યો હતો.
આ જોઈને રાજાને ખૂબ જ નવાઈ લાગી કે આ કેવો ચોર છે જે ચોરી કરે છે અને સાચું પણ કહે છે. રાજાએ ખજાનાનો દરવાજો ખુલ્લો મૂકી દીધો અને પોતાના મહેલમાં જઈને સૂઈ ગયો. જ્યારે સવાર થઈ અને થોડો સમય વીતી ગયો ત્યારે હોબાળો મચી ગયો કે શાહી મહેલનો ખજાનો ચોરાઈ ગયો છે. આ વાતની ચર્ચા બધે થતી હતી. રાજાએ પોતાના મંત્રીને બોલાવીને ચોર વિશે જાણવાનું કહ્યું. રાજાએ કહ્યું કે તિજોરીનો દરવાજો ખુલ્લો જોવા મળ્યો છે, આ ચોરનું કામ હોવું જોઈએ અને એની ખૂબ જ ઝડપથી તપાસ કરવી જોઈએ અને શોધી કાઢવું જોઈએ કે એ ચોર ક્યાં રહે છે અને તેણે ચોરી શા માટે કરી. મંત્રીએ કહ્યું, જેવી તમારી ઈચ્છા મહારાજ. આટલું કહીને મંત્રી તિજોરીના રૂમમાં ગયો. બધા બોક્સ જેમના તેમ રાખવામાં આવ્યા હતા. ફક્ત એક નાના બોક્સનું ઢાંકણ ખુલ્લું હતું. જ્યારે તેણે એને બહાર કાઢ્યું અને જોયું ત્યારે એક હીરો હજુ પણ એની અંદર હતો. મંત્રીને ખબર હતી કે આ બોક્સમાં ત્રણ કિંમતી હીરા છે. તે વિચારવા લાગ્યો કે ચોર ઉતાવળમાં અહીં હીરો ભૂલી ગયો હશે, હવે એને બોક્સમાં શું કામ રાખવો? હીરા ચોરાઈ ગયા છે. જ્યારે ચોર પકડાઈ જશે ત્યારે તે ગમે એટલું કહેશે કે તેણે હીરા નથી ચોર્યા, ત્યારે એના ઉપર કોણ વિશ્વાસ કરશે? આમ વિચારીને મંત્રીએ હીરો પોતાની પાસે રાખ્યો અને પછી રાજાને આવીને કહે કે બધા બોક્સ સારી સ્થિતિમાં છે, ફક્ત એક નાનું બોક્સ ખોલવામાં આવ્યું છે અને એમાંથી ત્રણ હીરા ચોરાઈ ગયા છે.
મંત્રીની વાત સાંભળીને રાજા હસવા લાગ્યો. તેમણે મંત્રીને તાત્કાલિક ચોરને શોધવાનો આદેશ આપ્યો. ચોરની શોધ બધે શરૂ થઈ ગઈ અને સૈનિકોએ ટૂંક સમયમાં જ ચોરને પકડી લીધો અને એને રાજમહેલમાં લઈ ગયા. જ્યારે ચોરને રાજાના દરબારમાં રજૂ કરવામાં આવ્યો ત્યારે રાજાએ ચોરને પૂછ્યું, શું તું રાત્રે રાજમહેલમાં ઘૂસીને હીરાની ચોરી કરી ગયો? ચોરે હાથ જોડીને કહ્યું કે હા મહારાજ, મેં ચોરી કરી છે અને હું એની સજા ભોગવવા તૈયાર છું, પણ મારી સાથે બીજો એક ચોર પણ આમાં સામેલ હતો. મંત્રીએ પૂછ્યું, તે કોણ છે? મને એનું નામ જણાવ. ચોરે જવાબ આપ્યો કે મને એનું નામ ખબર નથી અને ન તો મને ખબર છે કે તે ક્યાં રહે છે. મેં એને પહેલી વાર રાત્રે જોયો અને એ સમયે હું એને પહેલી વાર મળ્યો અને તેણે જ મને ગુપ્ત દરવાજા અને ખજાના તરફ લઈ જતા આખા માર્ગ વિશે કહ્યું હતું. ચોરની વાત સાંભળીને મંત્રીએ કહ્યું, વાહ વાહ, તે કેવી સરસ વાર્તા બનાવી છે. તને એનું નામ કે કંઈ ખબર નથી. મને જલ્દી કે, નહીતર તારી ચામડી ઉતારી લેવામાં આવશે અને તને ફાંસી ઉપર લટકાવવામાં આવશે. ચોરે કહ્યું, તમે મારી સાથે જે ઈચ્છો તે કરી શકો છો, પણ હું સાચું કહું છું, મને એ વ્યક્તિનું નામ ખબર નથી, પણ હું તમને એ રાતની બધી ઘટનાઓ કહીશ. આમ કહીને તેણે તે રાત્રિની બધી ઘટનાઓ રાજાને કહી સંભળાવી અને પોતાની પાસે રહેલો હીરો કાઢીને રાજાની સામે મૂક્યો. આ જોઈને મંત્રી ગુસ્સે ભરાયા અને કહ્યું, તું ચોર છે, તારી વાત માની શકાય નહીં. તું કહે છે કે તે ફક્ત બે હીરા ચોર્યા અને તેમાં તે તારા સાથીને એક હીરો આપ્યો છે, પણ મહેલમાંથી તો ત્રણેય હીરા ચોરાઈ ગયા છે, તો પછી ત્રીજો હીરો ક્યાં છે? ચોર કાંઈ બોલે તે પહેલા જ રાજાએ કહ્યું, એવું લાગે છે કે મંત્રીજી, આ ચોર બિલકુલ સાચું કહે છે. એણે બે હીરા ચોર્યા હતા અને તેણે એમાંથી એક એના સાથીને આપી દીધો અને બીજો પોતાની પાસે રાખ્યો હતો. આ વાતનો પુરાવો એ છે કે તે રાત્રે હું એનો સાથી હતો. જ્યારે હું રાત્રે મારા રાજ્યમાં વેશપલટો કરીને ફરતો હતો ત્યારે હું આ ચોરને મળ્યો અને તેણે મને જે હીરો આપ્યો તો તે આ રહ્યો. આમ કીધા પછી રાજાએ તે હીરો બતાવ્યો અને બધાની સામે મૂક્યો. આમ દરબારમાં ચારેય બાજુ શાંતિ છવાઈ ગઈ. રાજા લાંબા સમય સુધી મૌન બેઠા રહ્યા. પછી એણે કહ્યું કે જ્યારે એ મને મારો હિસ્સો આપીને ચાલ્યો ગયો ત્યારે હું આવ્યો અને તપાસ કરી, ત્યારે મને એ જોઈને આશ્ચર્ય થયું કે ત્રીજો હીરો એ જ નાના બોક્સમાં રાખવામાં આવ્યો હતો. મંત્રીજી, આજે સવારે તમે મને ખોટું કીધું કે ત્રણેય હીરા ચોરાઈ ગયા છે, પણ તિજોરીમાંથી ફક્ત બે હીરા ચોરાઈ ગયા હતા. તો આનો અર્થ એ થયો કે તમે એ હીરો ચોર્યો છે. તમારા ખિસ્સામાંથી એ હીરો કાઢો. રાજાએ આટલું કહેતાની સાથે જ બધાનું ધ્યાન ડરથી ધ્રુજતા મંત્રી તરફ ગયું. રાજાના આદેશથી તેની પાસેથી હીરો પાછો મેળવવામાં આવ્યો અને મંત્રીને ચોરીના ગુના માટે જેલમાં ધકેલી દેવામાં આવ્યો. ત્યારબાદ રાજાએ ચોરને કહ્યું કે તું ચોરી કરે છે અને પછી સાચું પણ બોલે છે, મને આનું રહસ્ય કે. ચોરી કર્યા પછી ચોર હંમેશા ખોટું બોલતો હોય છે, તું કેવો ચોર છે જે ચોરી કર્યા પછી પોતાના બધા ગુના કબૂલ કરે છે? હું આનું રહસ્ય સમજવા માંગુ છું. હંમેશા સત્ય બોલવાનું શું કારણ છે? ચોર કહેવા લાગ્યો કે મહારાજ, મેં એક સંતને વચન આપ્યું હતું કે આજથી હું હંમેશા સત્ય બોલીશ, એટલા માટે હું તે દિવસે ચોરી કરવા જતો હતો અને રસ્તામાં તમે મળ્યા ત્યારે મેં તમને બધું સાચું જ કહી દીધું તું. રાજાએ કહ્યું કે હું તારાથી ખૂબ ખુશ છું અને હું તને મારો મંત્રી બનાવવા માંગુ છું. ચોરે કહ્યું, મહારાજ, આ તમારી મહેરબાની છે, આ તમારી મહાનતા છે કે મારા જેવા ચોરને સજા કરવાના બદલે તમે મને મંત્રીપદ આપ્યું, પરંતુ જે વ્યક્તિના કારણે તમે આજે મને મંત્રીપદ આપવા તૈયાર થયા છો એની વાત માનીને હું હવે એના આશ્રમમાં રહીશ અને એમના વચનોનું પાલન કરીશ. ચોરની વાત સાંભળીને રાજા ખૂબ ખુશ થયા અને રાજાએ ચોરને કહ્યું કે જાઓ અને એ સંતની સેવા કરો, કારણ કે સંતે તમારું જીવન સુધાર્યું છે.